માળીયા હાટીના પોલીસ લાઇન ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. તાજેતરમાં દેશમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે માળિયાહાટીના નાયબ મામલતદાર LN મારુ માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ અભિયાન વર્કશોપ યોજાયો હતો. આ તકે પોલીસ લાઇન આસપાસ રહેતા લોકો તેમજ પોલીસ સ્ટાફ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નાયબ મામલતદાર LN મારુએ મતદાન જાગૃતિ અંતર્ગત ઉપસ્થિત લોકોને પ્રતિજ્ઞા લેવડાવી હતી.
LN મારું, નાયબ મામલતદાર મતદાર યાદી, માળિયા હાટીના. આજ રોજ સરકારશ્રી દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત માળિયા તાલુકાના પોલીસ સ્ટેશન પાસેના આસપાસના તેમજ દરેક લોકો મતદાન કેવી રીતે કરવું તેનાથી માહિતગાર થાય તે અંતર્ગત જાગૃતિ અંગેનો એક કાર્યક્રમ તેમજ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.